છોટાઉદેપુરના વિપક્ષના નેતાઓએ હવે ઘણી બધી સમસ્યાઓ લઈને ઘેરાવો કર્યો છે અને હવે તંત્ર પર જોરદારનું પ્રેશર કરવા માટે એ લોકો તૈયાર છે. તો એવી તો શું ઘટના બની, જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને છોટાઉદેપુર જિલ્લાનું જે ગામ છે, આમ તો આખો જે તાલુકો છે, હાલમાં કોંગ્રેસના જેટલા પણ નેતાઓ છે એમણે ઘેરાવો કર્યો છે. કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા, કલેક્ટરને આવેદન આપ્યું હતું અને એક નહીં, બે નહીં પણ દસ દસ જેટલી એવી બધી સમસ્યાઓ છે જેના કારણે છોટાઉદેપુરના જેટલા પણ લોકો છે એ પીડાઈ રહ્યા છે. હવે ઘટના એવી બની હતી, સૌથી પહેલા જો વાત કરવામાં આવે વિગતવાર તો એવી એવી ઘટનાઓ બની જેમ કે સાયકલો જે હતી વિદ્યાર્થીઓને આપવા માટેની એ અપાઈ નથી. ભારત જે જે પુલ છે, બ્રિજ છે એ તૂટી ગયો. હવે એ બ્રિજ એવો હતો કે જે વડોદરા અને મધ્યપ્રદેશને જોડતો હતો અને એના કારણે બધા જ લોકો ત્રસ્ત થઈ ગયા છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. આવી ઘણી બધી ઘટનાઓનો સામનો કરી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના લોકો અને એટલા માટે કોંગ્રેસના નેતાઓ છે એમની વારે આવ્યા છે. આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર આપ્યા બાદ ઘેરાવ પણ કર્યો હતો. કલેક્ટર કચેરીએ પહોંચ્યા બાદ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને ત્યારે વિપક્ષના નેતા સુખરામ રાઠવાએ આ બાબતે શું વાત કરી સાંભળી આ વિડીયોમાં.
આજે છોટા ઉદેપુર જિલ્લાને જિલ્લાના ખેડૂતો, યુવાનો, સરકારશ્રીની કચેરીમાં કામ કરતા કર્મચારીઓ, વેપારીઓ, તમામ વર્ગને જે સિહોદનો પુલ તૂટી ગયો ભારત નદી પરનો, એને કારણે જે વિટંબણા ઊભી થઈ છે એ બાબતે અમારે કોંગ્રેસના વરિષ્ઠોએ સહી ઝુંબેશ જે ચલાવી હતી ને એ સહી ઝુંબેશમાં સ્થાનિક પ્રજાએ એક સારો પ્રતિસાદ આપ્યો હતો અને એ પ્રતિસાદને સંયુક્ત સંકલન કરીને અહીંના માનનીય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે એવી પણ અપેક્ષા રાખી છે, અમે સાહેબને પણ કીધું છે કે તમારા હસ્તકનું ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ એમાંથી તમે પૈસા વાપરો. જ્યારે સ્ટેટ પીડબ્લ્યુડી કે પછી દિલ્હીવાળા પૈસા ફાઇનલ કરે ત્યારે એ પૈસા રિકૂપ થાય ફરી પાછા, પણ આ ફંડ છે એ કલેક્ટર સાહેબ વાપરી શકે છે. કારણ કે સિહોદ, સિથોલ આ ઓરસંગ નદીના કાંઠે આવેલા છે અને રોયલ્ટીની રકમ એ ગામોને પણ મળે છે. જે ફંડ વાપરી વાપરવાનું છે એમાં કોઈ નડતરરૂપ થતું નથી, એ બાબતની પણ ચર્ચા થઈ છે. રાતના ગામડામાં બધા જાગૃત રહે છે, જાગે છે, ચોરી લૂંટફાટ થાય છે એમ કરીને કેટલીક જગ્યાએ અફવાઓ પણ થાય છે અને કેટલીક જગ્યાએ સાચું પણ છે, પણ ગામ લોકો ઉજાગર કરે છે અને એમને જે અશાંતિ છે એ અશાંતિને દૂર કરવા માટે વધારાની પોલીસ અથવા તો એસઆરપી ઘોડેસવાર મૂકવાની પણ વાત થઈ છે. સાથે સાથે વધુ પડતા વરસાદને કારણે ખેડૂતોનો ખેતી પાક પાણી ભરાવાને કારણે ફેલ ગયો છે, એવા ખેતરો, એવા ખેડૂતો તારવીને સરકારી તંત્ર મારફતે એની ચકાસણી કરીને એ ખેડૂતોને વળતર મળે એ બાબતની પણ રજૂઆત થઈ છે. ખાસ કરીને પાઈ જેતપુરથી રંગલી ચોકડી અને રંગલી ચોકડીથી મોડાસર ચોકડી સુધીનો જે રસ્તો બિસ્માર છે અને એ એની હાલત બહુ ખરાબ છે. સરકારી તંત્ર પથ્થર નાખે છે, માટી નાખે છે, બરાબર છે, પણ એ કંઈ કાયમી ઉકેલ નથી. એક સારું મેટલ સાથે, ડામર સાથે એના પેચ થાય એ ખૂબ જરૂરી છે, પણ એ જ્યારે ઉઘાડ નીકળશે ત્યારે થશે. પણ હાલ પૂરતું જે વ્યવસ્થા થઈ રહી છે આ અપૂરતી છે અને એ સરકારે એને તાત્કાલિક એને પૂરી કરવી જોઈએ. ડાયવર્ઝનની બાબતમાં વાત થઈ, આ વાત થઈ, બધી જ વાતમાં અમારા સાહેબનું એમનું એમને એમનું ઓબ્ઝર્વેશન, એમનું નિરીક્ષણ સારું રહ્યું છે. અમે આશા રાખીએ કે અમે જે મહેનત કરીને આ આવેદનપત્ર તૈયાર કર્યું છે એના પર કલેક્ટર સાહેબ ભલામણ કરીને સરકારમાં મોકલે અને ઝડપથી કામગીરી થાય એવી અપેક્ષા રાખીએ છીએ.